ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. આશા રાખું કે તમે હાજર હાજર તાજા હશો. હું પણ આજે તાજી છું. આજની દિવસની શરૂઆત થાય છે સવારે 10 વાગે. ચોક પણ વાર દીધો, કચરા વાર દીધા. હજુ તો ચા નાસ્તો બાકી છે. કાલના મહેમાન આવ્યા છે તે હજુ ચા નાસ્તો કરવાનો બાકી છે. અંદર બધું નાવા ધોવાનું, ચા નાસ્તાનું કામ ચાલુ છે. હું ચોક વાળતી હતી, ચોક વાળી અને સાફ કરી અને હવે અંદર જઉં. અંદર બધું શું ચાલે છે એ જો ખબર નહીં. હું આવી તાણ તો ચા નાસ્તો ને એવું જ ચાલતું હતું. હજુ તો નાસ્તો કરવા કોઈ બેઠા નહીં, ચા નાસ્તો બનાવી છે હજુ તો. એટલે આવું ચાલે છે. અને બીજું મહેમાન છે એટલે હવે તો આગળ શું શું થાય એ તો ખબર નહીં. હવે મહેમાન છે એટલે તો. એટલે સારું, ચલો થોડી વાર રહીને મળીએ. મોહન શું કરે છે? મોહન, મોહન, જય શ્રી કૃષ્ણ બેટા. કેવું કે ઠંડી લાગે બેટા?
ઠંડી તો એટલી નહીં લાગતી, થોડી ઘણી લાગે.
બે આવીએ ને એટલે ઠંડી લાગે ને મોહન? કોમ કરીએ નહીં લાગતી?
નહીં લાગે ઠંડી.
નહીં લાગતી? તો બહાર ચમ બેઠો? ઠંડી નહીં લાગતી? તડકો બેઠો ચોકતા.
ના, નહીં લેવાની.
હા, નાસ્તો કરી લીધો ને? સારું. આજનો હું પ્લાન? આજ રવિવાર હતી.
ભાઈ બંધ ઘરે જવાનું.
ભાઈબંધના ઘેર જવાનું. સરસ સરસ, એન્જોય એન્જોય રવિવાર.
રવિવાર એન્જોય.
હા.
રવિવાર એન્જોય.
રવિવારે એન્જોય એમ. સરસ સરસ. બાયણો વાંખીને શું કરીશ બધા હો? મારા ઘરની હાલત જુઓ.
હેલો ગાઈસ.
દક્ષુ, દક્ષુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પેલા જય શ્રી કૃષ્ણ બોલવાનો બધાને.
જય શ્રી કૃષ્ણ બોલ.
ઋતુ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જો છોકરાનું મસ્તી ચાલુ થઈ જાય છે. જો આ બેના લગ્નની વાતો ચાલે છે.
હું મારા કાકા જોડે દુકાને ગઈ હતી તો હું આયરું લઈને આવી છું.
એવું? સારું સારું.
હેલો ગાઈસ, હું આ લઈ
હા ભાઈ, અમાર જો ડાયા ડાયા ભાઈ. બોલો બેટા, બોલો.
આ બોબુ દોડા પેલા બોબુ એ ગમે તે જતી રહે.
પિનલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો સાહેબ શું કરી છે? જો ખાટલા બાટલા આજ તો બધું કમ્પ્લીટ લઈ લીધું. આમ તો અત્યારે ખાટલા લેતી હોય હું, પણ આજે અત્યારે વહેલા લઈ લીધું. હજુ મશીન ચાલુ કરી નહીં. સાહેબ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
શું કરો લ્યા?
આ ચા ગરમ કરી, ઠંડી લાગી છે, પીવું.
હજુ તો જો પરોઠા બનાવ્યા ને થેપલાનો લોટ બાંધીને મૂક્યો છે. સાહેબ ચા ગરમ કરી જાતે.
લો, પિનલ.
વાસણ ઘસીને મૂક્યા છે. અને જો ઘરમાં તો કલબલ કલબલ ચાલુ છે. હલો હલો મારા ઘરમાં થઈ ગયો. જો કાકણ ભત્રીજી બે મસ્તી કરી છે.
બોલ હેડ. બોલ.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય મા કાળી.
જય મા કાળી.
ચલો, અમારા બધાનો ફરવાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. તે બધા હવે તૈયાર થઈ ગયા ફરવા જવા માટે. નવરા થઈ જાય હવે બધા, ખાઈ પીને નવરા થઈ ગયા. આ સોળી જો મને ચંપલ પહેરાવો. પિકનિક કરવા જઈએ છીએ બધા, એટલે બધા ગાડી બહાર ઊભી છે એટલે થોડું આગળ હેડીને જતો રહીએ અને પછી ચલો, અમે બધા બેસી ગયા છીએ ગાડીમાં ને
હેલો, જય શ્રી કૃષ્ણ.
દક્ષુભાઈ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
ઓમી બેન કહેશે જય શ્રી કૃષ્ણ એવું કહે છે.
આગળ.
બધી લાઈન છે. ઇન્દ્રોડા પાર્ક આવ્યા છીએ, એ બધી લાઈન લાઈન છે. ટિકિટ માટે કેટલી બધી લાઈન થઈ છે. દક્ષુ લેવા ગયો, દક્ષુ તો ઠેઠ એટલો ઊભો રહ્યો છે વચ્ચે છે. આ પાર્કિંગ એરિયા.
વાજીન મંગી શું છું?
એન્ટ્રી થઈએ છીએ અંદર એક વિભાગમાં. દક્ષુ અને અમે પિનલના બધા જોઈશી. આ એન્ટ્રી. ચલો, ફરતા ફરતા હવે ડાયનાસોરનો એમાં આવ્યા છીએ. હવે બધું ફરીએ છીએ, મજા કરીએ છીએ બધો. આજ રવિવારની મોજ લઈએ છીએ બધા. જોતા જોતા ફરતા ફરતા જઈએ છીએ. નાસ્તો તો ના લાવવા દીધો અંદર, નાસ્તો બહાર મૂકી દીધો.
ગાર્ડન નીકળ બે નાસ્તો.
રુચિ ઊંઘી ગયો જો. આ બધો જોવી. ડાયનાસોર બધા ફોટાને એવું પડાવી છે. તમારે ફોટા પડાવો તો પડાવી દો, બધા ફોટા પડાવો તો પડાવો. લાકડાના જીવે છે. છોકરા છે મસ્તી કરતા કરતા જાય, મજા આવી જાય છોકરાને. બધું નવું નવું જોવાનું મળે ને એટલે છોકરાને મજા આવી જાય એ બધા. મોર સજો.
અંદર જતી રહો.
ડાયનાસોરનું બધું આખું પ્રદર્શન આ ડાયનાસોરનું છે.
અહીંયા પારીએ બધા ઉભા થઈ જાવ.
અરે, અહીંયા વિડીયો ચાલે છે, બોલવાનું.
મમ્મી, કમળના ભગવાન.
અંદર કમળના ફૂલ છે, કમળના ફૂલ છે. જો અમે પેલા કાચબાસી હો, પેલા અમે કાચબાસી.
આ બાજુ વધારે છે.
હા, એ અમે કાચબાસી તો.
આ બાજુ એને જેવા બ્લેક કલર દેખાય બધા.
મસ્ત છે બધું વાતાવરણ, એટલું મસ્ત છે ને બધું, આમ ગમે એવું.
ખરેખર ઊંધા હોય તો ના, આ આયુર્વેદિક પત્તા હી. પેલો ખાશે, ખાતો નહીં.
મારા છોકરા બધા આગળ આગળ જોઈ છે. જો. ઇન્દ્રોડા પાર્કની મોજ લો છે બધા. મગર છે, મગર. એકદમ નેચરલ, બધી નેચરલ વાતાવરણ.
શું કરે છે?
આ અજગર છે.
જો. અજગર, અજગર, અજગર. અરે, મેં ખૂણાવાળા ના જોયા, અરે જોયું.
બે અજગર.
ઝેરી.
પેલો તો જો શું આવે છે.
આ જો, અહીંયા બેઠો.
જો કેવું બોલે છે.
અહીંયા જાય છે.
સફેદ કલરનો હાફ છે, જો સફેદ છે.
અને ખૂણામાં કેવી રીતે જાય છે?
જોયું ને અવાજ કેવો આવ્યો તો?
નતો આવ્યો.
આવ્યો હું એવું બોલે છે તું. પેલો અજગર કેવું આમ ઊંચું થાય છે. વ્હાઈટ કલરનો સાપ.
વાઇપર એટલે ખબર જ સ્વરા? વાઇપર એટલે પાણીનો સાપ હોય ને, એટલે વાઇપર કહેવાય.
મોટું છે અજગર છે.
અને બિગ ઝેરી કડે.
કોયડાને પણ વેટાઈ જાય હો, શરીર ઉપર વેટાઈ જાય.
પડ્યો નહીં.
બિનઝેરી.
સંડાસ કર્યો જો. કેવડું મોટું અજગર છે જો. મોટું જાય કે અજગર. હા હા, જો.
दो दो है। हम तीन ही है। ये पुष्पा का है, वो कर रहा है। पुष्पा पुष्पा पुष्पा। हाँ,
એટલે તો કોથળો ઓઢાડી દીધો છે. નીલગાય. આ બધું પક્ષી ઘર અને આ નીલગાય જો છે ફરસ.
બ્લેક પેલું ગરુડ જો જોઈએ. જોડે ના જવાય. પેલ બાજુ પણ મમ્મી તો ફોટો.
સિંહ.
મેં
વાઘ, વાઘ અને દક્ષુ, વાઘ તો હશે પેલો રેજો.
એ સિંહ કહેવાય, વાઘ નહીં.
પેલો પેલો જો તો જો.
વાઘ છે. તો જો ઠેઠ ચાળી આગળ.
મને જોવા.
હા હા.
મને જોવા.
ભાઈ, મને જ મથુન દેખાય, તને હું દેખાશે?
દીપડો છે.
લેપર્ડ.
પિકનિક ચાલુ થઈ ગઈ છે. હવે ખાવા પીવાનું ઘેરથી બનાવી લાવ્યા હતા, થેપલા અને પરોઠા અને થેપલા ને શાકભાજી ને. હવે ખાવાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. બધા ભૂખ્યા થઈ ગયા. બપોરને 1 વાગી ગયો છે. ફરીને થાકે એટલે પિકનિક કરવા બેસી ગયો બધો. રુદુભાઈ, ખાઈ લે બેટા, એડા.
કુરકુરિયા વધારે લાવવાના હતા.
થાકે એટલે બધા ઊભો રહે. મમ્મી બધા.
હા, કે એટલે નહીં, મારા મમ્મીએ દુપટ્ટો ખોયો.
દુપટ્ટો ખોયો?
પડ્યો છે તો પણ હું બેઠી હતી કર. તો એક ઉઠાઈ લઈ જાઓ.
વાંધો નહીં, રિટર્નમાં જોઈ લઈશું હવે પીને.
નહીં તો નતો.
નતો ને.
મેં લઈ લીધો.
તો હશે તો બેગમાં જ હોવો જોઈએ.
જો.
તો બેગે બવે તે ચોકર મૂકીએ, પેલા પથ્થર ઉપર ના મૂકે.
ઘરે જઈને જોઈ લાવશું. આમાં તો પડી નહીં, પણ કઈ જ મૂક્યો તમે.
ઈકનથી.
હા, પણ બોલ.
ચલો, કામ બાકી રહી.
ભારતીય અજગર.
કોઈ નહીં આમ કેવાયા ફરવા આયા. હા.
ચલો, ફરી ફરીને થાકી જશે બધા. તે બધા બેસતા બેસતા હવે થાક લાગી ગયો. બહુ જેટલું હેડવાનું છે તે બધા થાકી ગયા છે. તે હવે નાસ્તો કરે ને એના પછી એ ખાસું જોઈ જોઈને આટલા આવ્યા છીએ. હવે હરણનું ને એ બધું સહી જોવાનું છે, પણ થાક લાગી ગયો તો બધા બેસી છીએ ને વાતો કરતા કરતા ફર્યા કરી, પણ થાકી જાય છોકરાને બધા. પણ ભત્રીજી બે મસ્તી કરી.
એટલે હેડો.
કેનાલ ના નેચે.
હિરણ જોવા.
હિરણ, એને હિરણ જોવું, હિરણ જોવા લઈ જા.
જો.
કાગડી બોલે.
કાગડી બોલે.
આ બાજુ હરણ ને એવું છે. મસ્ત નેચરલ છે બધું, જોવાની ગમો, પણ થાક લાગી જાય હેડી હેડીને બધા.
ડિયર આય ડિયર.
જો આયો.
ચરવા આય ચરવા.
જો મસ્ત ફૂલ ખીલ્યો, જો પિંક કલરનો આખો.
જાઓ બે.
આખું ઝાડે. પિનલ ને રુદુ તો આગળ જોશી અને આ બુન જો ઓય આવું કામકાજ ચાલુ હોવાનું. એ પણ તોડો, ઝાડ તોડો દક્ષુ.
લે.
કાકોન પત્રી જો બે પુલ ઉપરથી ઉતરી સી બે જણા, કાકા રુદ્રન, વ્યોમીન, દક્ષુન બધા કેમ્પિંગ કરવા આવ્યા. બધા કેમ્પિંગ કરીને અને આ બુન થાકી જાય. નીલગાય ફરે છે તો.
રુદુન પાસમ ડોંકી.
ડોંકી રુદુ કે છે, ડોંકી. નીલ ગાય છે ને એને ડોંકી કે રુદુ.
ડોંકી જ કહેવાય તે.
અને
મને મટ્ટી આગે બેઠે.
સફેદ હરણ.
ચાલે પટ પટ્ટાનું નમક.
સાબર. આ કેટલું મોટું હોય જો. એક પેલું અધરે બેઠી છે તો, અને આ બાજુ બેઠે. હા, એ બેઠી.
એક પેલી બાજુ બેઠી.
એટલે ચડી જોઈ જો ફોટો પાડી.
એ આયો એ કોટા પે જાય ઉપર થઈ ગયો કોટાને કીધું તે.
મસ્ત બધું નેચરલ નેચરલ છે ને, આમ ગમો.
એ કોટા પે જાય.
ઠંડુ ઠંડુ લાગે છે બધું.
એટલે ભાઈ મારો ફોટો પાડ, હું જાઉં.
હવે બધા, હવે દક્ષુનો વારો આવે ફોટો પાડવાનો. વારા પરથી બધા વારા, વારા પરથી વારા બધા ફોટો પાડવા જોઈશે હવે.
ના ભાઈ, હું એકલો પછી પણ આવજે. બોલે 2 મિનિટ.
<laughs> દક્ષુ, દક્ષુ જોડે રુદ. હા, એનો પાડી દે ને પછી એનો.
એક્શનો કરી કાકણ બતરી જીવે એક્શનો ચાલી. એ છોકરા જોડે જતો રહે. નાનો નાનું નાનું
ઓ જાન પ્લીઝ. પાડ દે કાકા ફોટો પર કાકા ઉભા.
અલે અમે ત્રણ જણ ફોજ આલીને ઉભા છીએ.
અલે એવું હતું.
પોજ આલીને ઉભો ભવ્ય ફોટો નહીં પાડતી.
રુદુ આમ ફરી જા તું, મમ્મી ફરી ઈ ફરી જા.
બોલો તું
વાળું શું તો નહીં ક્યાં કરે તા.
લે હેડ આપણે બે નેચે જતા રહીએ.
આઈ જતા
મને કાંટા કે
આમ જો હર
પેલા બુંજો જેવો પોજ આલી આ ચડો.
ફોટા છે રીતે પાડે હડે ઉતરતા ફોટા.
માથું છે ટોકન ઉપર ચાલુ હતું.
હવે બધા થાકે હો. ફરી ફરી જેટલું ફરવાનું છે કે 10-12 કિલોમીટર હેડવાનું હશે એટલું હો. એટલે હવે થાક 10 તો નહીં પણ કદાચ ઓછું હશે તો વધારે, મને બહુ આઈડિયા નહીં જેટલું છે, પણ હેડી હેડીને થાકે હશે બધો. એટલે હવે ચલો ફરતા ફરતા હવે આટલા આવ્યા છીએ અમે બધા. હવે બધા થાકી ગયા એટલે
તો અત્યારથી જ
ધીમે ધીમે હેડીએ છીએ, રચુકા મારતા મારતા હેડીએ છીએ અમે.
બનાવો બનાવો
બુંજો મને કોઈક મને મોબાઈલ હાલ મારે બનાવો એમ કોઈ.
બનાવો આપ.
હા હા
ગાઈસ, તમે બી અહીંયા ફરવા ના આવતા, લગતો તમારા પગ અને માર બંને થશે
હા, પગ દુખી જાય ને બેટા.
અને હંગાતે હંગાતે મારે પડશે તમને.
છોકરાને બોલવાનું તો કેવું હોય, ખાલી મસ્તી કરતો હોય ને એવું બધું છોકરો બોલતો હોય.
મને ઘરે જવું.
સારું ચલો થોડું હવે ઢાળ ચડવાનો ચડી જઈએ ઢાળ. આ બધો ઢાળ ચડી ચડીને થાકે, આટલો ઢાળ ચડે તો થાકી ગયો બધા.
ક્યાં બેસી જાવ ત્યાં બસ બસ તમારા જોડે ત્યાં બેસાડ દો.
હવે આટલા એને ઊભો રહે ઢાળ ચડવા. હજુ તાર ઢાળ ચડવાનો થોડો થોડો રહ્યો, બહુ નહીં રહ્યો.
ટી શર્ટ નીચે કરું દઉં.
જો પેલા બધા ઢાળ ચડી ચડીને આવી થાકે, બધા થાકે ઢાળ ચડી ચડીને
અમે કેમેરામેન છીએ એટલે અમારા હાથમાં ફોન જ હોય.
થાક્યા નહીં બધા. કેવું રહ્યો,
મજા આવી. ફોટા પાડવા મજા આવી, વધારે કોઈ નથી.
કેવું રહ્યું દક્ષુભાઈ?
રુદુ બાઈક આવે છે.
ગંધાતું.
ગંધા તો આબુ તો થાકે એટલે ગંધા તો કોઈ. કેટલી બધી વસ્તી આવી ફરવા તો. જો જો જઈએ તો વસ્તી વસ્તી સન, કેટલી વસ્તી આવી બધી ફરવા. આ તો આટલામાં આટલી છે, બીજે તો બધા આગળ કેટલી હશે બધી ઢગલો.
જોઈએ કેટલી વસ્તી આવે છે બધી, ફોરેનર કોક આવે છે જો.
ચલો ચલો, बैठने टाइम नहीं है।
બધા ફરવા જ આવી.
आइसक्रीम पकड़ लाइए, आइसक्रीम पकड़ लाइए।
હવે પિનલને થાકે એટલે બેસી જાય બધા. હવે ફરીને આવે બધા થાકે એટલે હવે જો પેલા ફોરેનર ફરી કોક, ખબર નહીં હવે કયા દેશનો એ તો ફરી છે બધા.
का किस किस
પેલા બુને શું એક્શન કરી?
रुदो।
પેલા ભાઈ અમારે કેવો પોજ આલી. પેલા બુન જો ચેવો પોજ આલી, ફોટાના ફોટા પાડવાના પોજ આલી. આ બુન તો થાક કઈ બરાબર ને.
બસ, હવે પડી ગયો ફોટો, એ થાકી ગયો. બસ, આ માટી ના ફેંકતો.
આ માટી જોઈને એટલે માટી રમી.
તરત માટી ફેંકવા બીજો.
કેટલી ભીડ છે, ટિકિટ બારીએ તો હજી કેટલી ભીડ. અમે તો જોઈને નીકળી જવા આવ્યો ને તો ભીડ ભીડ છે બધી. કેટલી લોબી લાઈન થઈ છે બરાબરની. જો હવે છોકરો થાક્યો છે.
ગળું ના પકડતા, હાથ પકડો તમે એના.
વ્યોમીન દક્ષિણ તેડ્યો.
ના પડે.
અને રુદ્રનો ભવ્યાએ તેડ્યો. થાકે બિચારો હેડી હેડીને, બહુ હેડવાનું હતું ને એટલે થાકી ગયો. એટલે હવે પેલા ભાઈને રહેવું જો, હવે મમ્મી જવાનું ક્યાં નહીં ને રહેવું.
સીધો રે, એના નહીં તો હમણાં લાફો મારે તો હોય ઊંઘી જાય. સારું મને.
બધા થાકે ને તો ઊંઘી જાય બધા છે. સાહેબ ઊંઘી જાય તો દક્ષ ઊંઘ્યો અને પીનલ ને ભવ્ય ને બધા ઊંઘી જાય. બધા બરાબર થાકે તે ઊંઘી જાય. હેડો અમારે હેડે.
ચંપલ તો
આ ચંપલ પહેરદા હેડો. જય શ્રી કૃષ્ણ. હા, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ દે રમશી.
ગોડા.
અરે ગુંજો તૈયાર થઈ ગયો.
ગ્લાસ એકલા લઈ લે, મૂકી દે. એ પછી રિટર્ન બીજી વાર આવીશું ને ત્યારે લઈ.
લેડો, પેલો રિક્ષાવાળા ખોટી થઈ.
હોલી જોઈ રિક્ષાવાળા.
8105.
કયો?
8105.
નહીં લે આમ.
લેડો રુદુ.
તમે બેહો. બે જણ.
હા, જો બે હેડો બેટા, હેડો. હા, હેડો, બધો હેડે. મહેમાન આયા, એક એક દાડો રહીને જ્યાં. કોને બોને બોધજો, એટલે વાયરો ના ભરાય પેલા ભાઈને. સ્વેટર એ નહીં પહેરાયું. પિનલને હેડ્યો. હવે અમે ત્રણ જણા રહી ગયા, બધા જતા રહ્યા. અમારું ઘર ખાલી થઈ ગયું, મહેમાન જતા રહ્યા. એક બાજુ સાહેબ અને દક્ષુભાઈ થાકે બરાબર ના થયો, ઊંઘી જાય. ચેવો થાક લાગ્યો દક્ષુ? ઊંઘાઈએ. મોહન દિવસે એના ભાઈબંધના ઘરે. જો અમે બધો આવી નહીં ઊંઘી જતા ને, બધો થાક્યા હતા તે નહીં. દક્ષુભાઈ તો મોજા એમને એમ કાઢાઈને બાટલા તો જોવા હાય, ઘરમાં બાટલે બાટલા જો જોઈએ તો. ઓહો, મોહન, મોહન છે ને આવી ગયો. મોહન જતો રહ્યો. કેવો દક્ષુ?
સારું.
અને પેલા તો હું કરી શિખર, હું કરો લ્યા?
બોલો.
શેટો રે.
સેટો નહીં રે ભાઈ, આનો ભાઈ.
ટાડવાય.
ટાળવા ગયા, ખૂબ ટાળવા ગયા.
ખૂબ ટાડવાય.
હા.
હા, મોહન.
ખૂબ ટાઢ વાગ.
હેલો, તાણા લઈ આવીએ બધું.
હવે એડા હું બાજરીના રોટલા કરી દઉં ને.
હવ, શાક માર્કેટમાં જઈ આવીએ, ખૂટતું કરતી મેદો.
આ તમારો આ તમારો મોની તો દીકરો.
હા, મોનું અમારું મોનું.
મોનું મોનું મોની તો દીકરો થઈ ગયો ને.
મોનું હેડો. ઓ મોનું હેડો.
મોનું.
મેં પાડ્યું.
મોનું હેડો.
મહેમાન બેમાન તો બધા જતા રહ્યા અને રાતના ખાવામાં છે બાજરીના રોટલા, દૂધીનું શાક અને ખીચડી.
और मोह.
અનવર મોહન હે.
और ये आपको रोटला खाना तो आ जाओ.
આવો રાતના 8:30 વાગે રોટલા ખાવા બધા. આ તો ફરી ફરી થાક્યો છે મોહન ઇન્દોડામાં બરાબરનો.
અરે, મારે તો ફરવું બી નહીં હવે, મારે ઇન્દ્રોડા પાર્ક જવું નહીં.
હારું, વાંધો નહીં હે. તું તારા ના જવું જ કોઈ નહીં, પણ બીજા ગમતું હોય તો. પણ થાક હેડવાનું વધારે હતું ને એટલે થાકી ગયા બધો. પણ આમ જોવાનું સારું હતું બધું, નેચરલ નેચરલ એટલે ગમ્યું, પણ થાકી ગયો એટલે પછી આવીને તો જો હજુ તો વાસણ ભરીને પોજરું તો એમને એમ ગોઠવ્યા નહીં. બપોરનો હોય કપડાં એટલે ખુરશી મૂકી દીધી, થાક્યા હતા તે, અને રસોઈ કરી દીધી. એવા ખાઈને આરામ કરી લઈએ, પછી કાલ હવાની વાત હવારે. જો અમારા ઘરમાં પેલા બે શું કરે છે? આ હા, બે જણા ખાટલા પાથરી પંખો ચાલુ કરીને જોજો. બે જણા ખાટલા પાથરી છે.
પાથરા તો પડે ને, શું હોય તો.
હા, સાચી વાત.
પેલા લઈ લેજે.
મોહન તો ખાધા પહેલા ઓટ કરાવો ને મોહન.
તેને નહીં ખવડાવું.
આવું હોય.
ખાવું તો હોય જ ને, નહીં મોહન?
તો ખાઈ.
ખાઈએ તો પગ હેડીને કે ચોથી હેડવાના નહીં બેટા.
તો ખાઈ.
હા, અને સાહેબ તો જો તો આરામ કરી. અને આ જો આ બધા બધા આયા હતા ને તે થાકે તો ને તે એ ઊંઘે જ હતા એમના એમ. તે જો ધુસા બુસા એમના એમ છે. અને સાહેબે તો ઊંઘ્યા, એ થાકે, એ તો રવિવારના દાડા આરામ કરી લે. અને આ બે જણા તો મસ્તી મસ્તી ચાલુ જ હોય આ બેન. આ ધુસાને એવું લઈ જા મોહન, હેડ પેલા રૂમમાં આ બધું લઈ જાય ને મૂકી દેવા બેટા. હેડો ખાવા કરો, હેડો ભાઈ. જો વાસણ પડ્યા છે ખાવાનું. ઘડિયાળમાં વાગી ગયા છે 8:22.